લે દૂરબીન લાય દૂરબીન. ભારત વાળા શું કરે જોઉં. કોઈ દેખાતું નહીં.
હે બોસ, ઈ વાસે દેખાય છે કે નહીં?
હા. લે તું મારું જ ખાઈને મારું જ ખોદે. એક ટોપે ઉડાડી મેલીશ. જાત તો રણમાં પડ્યો હશે.
આ બોસ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગયો, લઈ લે હેડ. હેડો હવે આગળ. કોઈ દેખાતું નહીં ઇન્ડિયા વાળું. તાજી ના છે અટકા.
બોસ, બોસ, શું થયું?
એટલે એ બધું તેલ પીવા ગયું. હર્ષેલું ચિયા મેલ્યું? હા, તું એ મેલ્યું?
ના બોસ,
તો તું એ મેલ્યું?
હું નતો બોસ, હું નતો.
તો તું એ મેલ્યું કાને?
તમાર પગ લપસી ગયો બોસ.
લે હર્ષેલું માન મેલ્યું હે.
ના બોસ,
તમાર પગ લપસી ગયો બોસ.
અરે
વાજ્યું?
જબ્બર.
આરામ કરવો હે?
આરામ નહીં કરો, હેડો પેલા કણ. આટલા મેં છે હે ને તો જ્યાં છે ભારત વાળા મારા બેટા. હા, જે આવે ને ઉડાડી જ મેલો હો.
હા,
આમ તૈયાર રાખજો, આમ નજર આમ પડી ના ભૂડુમ લઈને ઉડાડ્યો નહીં.
ગન ભરેલી જ છે બોસ.
ભરેલી હે ને?
ઓય
હા, અહીં ભરેલી જ રાખજે, ખાલી ના રાખવાની. જો ગમે એટલા જણા આવે બિયા તો નહીં, ટોપ ભરેલી છે, એક ટોપે ભૂડુમ લઈને ઉડાડી જ મેલવાના ભારત વાળાને, સમજો?
ઓય, આ જો
એટલે એ પેલો સોટું ક્યાં ગયો?
ગયો.
હે ક્યાં ગયો પેલો?
ભારત વાળાએ બોસ ઉઠાઈને લીધો ને.
એટલે શીખવાર મારો બેટો, તું બુડા ઓરાઈ રાખતો નહીં હમણાં જો.
આયો આયો બોસ આયો.
એટલે ક્યાં ગયો તો તું?
બોસ, આજ તો ગડબડ થઈ ગઈ હતી પેટમાં, ડબલે જવા ગયો તો.
એટલે શું આમાં ઉડાડી નાખે તાણ આવવાનું?
સમોસા વધારે ખાઈ ગયો તો આજ.
તો ઓછું ખાતું હોય તો હેઠ ફટોફટ.
હા, હેડો.
હવે ઈ નાખ ડબલું હેઠ હોય.
હેડો.
હેઠ ફટોફટ. હા ચાલ જો ચાલ ઇન્ડિયા વાળાની, આ પાકિસ્તાન વાળા આ આમ લપસી લપસીને પડે જો, વચ્ચે ને વચ્ચે મારા બેટા ફાટી જાય હે.
ઓવે.
અને આ પગ ભગાવે પાકિસ્તાન વાળાના. ચાલ છે અહીંયાની હે.
ચાલ
જબ્બર ચાલ હે, હમણાં જોજે પાછો. મારા બેટા હોશિયાર કેવા હારે, ઘરે સંડાસ ના ભરે જાય એટલે ઓય ફાટી ગયા. ઓય જોઈ તું, આ ઘરે સંડાસ ભરાઈ ના જાય એટલે હેઠ બોર્ડરમાં જો તાર ફિનિશિંગ વેચીને મારા બેટા ચણા નહીં ખાઈ જાય ને. હેઠ ફટોફટ ઓટોમાં.
હે બોસ, આપણે જીતવા દે હે કે નહીં યાર?
હા ચમ ના જતો, આ ટોપ ભરેલી જ પડી હે. હેઠ ફટોફટ.
હેડો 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 હેડો,
એ ઉભો રે, બોર્ડર નજીક આબા થઈ હે. લાઈ દૂરબીન, અહીંથી જોઉં કોઈ હે.
ચેક કર લો બોસ,
લે પકડા.
જોજે ઉડી ના જા તું.
ઓહ.
શું થયું બોસ?
લે આ ધોતિયા વાળા, મારા બેટા ધોતિયા વાળા.
લાઈટ ઓફ ઉડાડી મેલું બોસ.
ના, હાલ નહીં, પેલી બાદ જાવ બોર્ડરે આપણે.
એમ.
ઓય હેડો ફટાફટ, હેડો. લે પકડ.
અરે પેમા, અરે બુડા, તું તો જાય ઇનથી આખો જાય થકવાડ્યા.
હા.
તારા સાઈડે કરવા છે શું તારે?
અલ્યા, મારે હવે જુઓ છે, લાભ છે જેટા, એટલે કટલું ભરવા લઈ જાવો છે.
હા, શેટલ આવેલો હવે ઈ રહી જાતું તું તો.
ઓય ના, એમ નહીં, હવે થયો હું કાઢ્યો કોમ બોમ કરી નાખું એટલે જેટા લાવું, દૂધે વેકું, પછી કાતણેથી બેઠો બેઠો એની ઊણ કાપીને વેખું કે ડબલ ફાયદો.
હા, ઓહ તારે બેઠો ધંધો ગોત્યો છે એમ ને?
ઓય બેઠો.
હા, રેડી રેડી. ઓહો પેમા, મારી નાશ્યા તાજ તારો બા હમણાં તાજ બોર્ડર લગતે આઈ ગયા છે ઠેઠ.
હા, શું થયું? છ તો આપણા મને.
હે, આપણામ છો પણ તારો બા ઈ બાદનો ચિયો કાળ મુઠો ભારી ગયો તો એકી ગોળે ઉડાડી મેલશે.
હા,
હે શું?
નથી લાયો તું? આ પેલો તમન છો.
ઓ એ ચેતન્યા, તું લાયો છે?
બાપા, હું ભૂલતો હશું.
હે, હવે હવે કાંઈ તારો બા હવે તું પકાય નહીં.
શું કરે છે?
વજન કેટલો છે વજન?
એ શું કરે છે તું?
અલ્યા અંદર મેલું છું, આ ભારે નહીં કોઈ.
પણ એ ગોઠું તો હરખી વાળી છે ને ધોતિયાની.
ઈ તો રેડી લગીર છે ના અને ડફોડ કમ્પ્લીટ કરીને લાવ્યો છે ને હાલે એમ ને?
હા બાપા, એકદમ કમ્પ્લીટ. ઉવે.
તો આ લે ત્રણ આપણે અને ચોથો ઈ આવ્યો.
હા, ચાર બરોબર.
હા, થઈ ગયા ચાર અને પૈ જ ગણો જન.
વાહ.
હવે આ બાદ ઓ આભાર.
હા,
હવે આ ટાહેર છે કોણ?
હવે મારે તો કઈ છે નહીં, જાહેરી લો બે જણા બાપ છોકરો.
હે મારો વાઘ જોય ચેતન, હેડ ટાહેડી ની હું હેડ પાડી નાખ લીટો આખા હોય આખા સરેરામ.
હા બાપા, એ ચીટલી વાર આ બોર્ડર આપણી છે.
હા
બોસ, આ શું ચેક કરો.
ઉભો રે, બોમ્બ બોમ્બ નથી ને જોવા દેજે. નથી એટલે આગળ જો, હવે બોર્ડર આવી ગઈ બરોબર.
જોવે
હવે આમ કાળજી ફૂલ રાખજો અને જોતા રહેજો બધી બાજુ, સમજો?
ઉડાડી મેલું ઇન્ડિયા વાળાને.
હા હેડો.
બોસ,
હા,
આ શું?
અર જોયું, હું નતો કહેતો, વાયર વેચીને ખાઈ ગયા ચણા ને કેળ મારા બેટા ભારત વાળા.
રાક્ષસ રાક્ષસ.
હું કહેતો તો ને તને. હેઠ હવે આગળ. એટલે એ હું આટલામાં જ દૂરબીનમાં જોયા હતા અને હું જ જોયા હતા અને બોર્ડર લગતા જ હતા.
હા બોસ.
બે ડોહા હતા, બે ધોતિયા વાળા હતા અને એક હે ને કાબર ચિત્રો અને ચોટિયારો હતો.
હા, ઉડાડી મેલું ભારત વાળાને આજ તો.
મેન બોર્ડર આવી બરોબર.
હા
હું હવે ધ્યાનથી. એ પારો તારું.
ચાલ્યા
હા,
આયા છે હો.
તે શું બીક લાગે છે?
ઉભો રે, ઉભો રે, વાત કર પેલી, શું છે એમ કે ખાલી વાત.
ઓય, શાંતિ રાખ, શાંતિ રાખ.
અસલામ વાલેકુમ.
સલામ પીવી છે?
આદાબ આદાબ.
આ શું છે?
અરે પાડ્યા, તારા બાપ કરે કે છે હે?
અરે તારી
હે
એ બોસ ની ગોળાયું કરો, બોસ ની.
લે સનો, તારો બોસ લકડ બગા જેવો લાગે છે કાળિયા. હે
લે આપણે ઓના ટોપ
ઓય, ડોળા નેસા કરતા રહો, ડોળા નેસા કરી નાખ, ફોડી નાખીશ.
શું અને શું આ મારો બેટો બળધ્યાને માથે ધુમરું હોય એવું લઈને ફરે રહ્યો હે?
ઓય, એટલે ઈ જ બળદિયા જેવો લાગે છે.
જોની ટોપ છે જોની.
ટોપ છે ઓ તારી, એ બધું ઠીક છે.
ઓવે
હા,
આ પુષ્કન લ્યા જમ આયો છે ઈ.
એ બધું તો દાવા દે, તું આવ્યો છે ચમ ઈ કે પેલું હેઠ.
આ બોર્ડર નો વાયર તોડીને જામ સણાન કેળા ખાઈ ગયા.
હે, અરે ભૂખ લાગી હતી એટલા ખાઈ શેઠો ઉપર વાત કરજો, દાંતણ બાતણ કરે છે, ગંધ મારી રહ્યો છે શેતા તો.
હા
અને મારો બેટો થૂક કેટલું ઉડાડે છે હે?
શેઠો ઉપર વાત કર.
બોસ હુકમ કરો, ઉડાડી મેલું તઈને ભેરા.
હે,
ના હાલ ઉડાડવા નહીં. હા મને શું શું કહી ગયા તને ખબર નહીં? હાલ હું અમારી હદમાં હું ગમે એ કરું, તમારે શું?
સમજાવો ને.
એટલે આપણે એકી ટોપે ઉડાડી મેલીશ.
એટલે ચટણી વાટી દઈશ.
ચેતનિયા બટી જોર ઓછું કર, તારે ખબર છે ને પછી નથી ઠકાણે રહેતું.
હા, શું વાહરી જાય છે?
જેમાં અલ્યા તારો
પણ બાપા વાત તો અમારો.
હા લે, હવે નહીં કહું, નહીં કહું.
નીકળી ગયું.
હે ના ના, એ તો બીજી વાત.
તો કોઈ નીકળ્યો નથી.
મારો વાઘ છે, વાઘ આર્યો.
ઓય, અલ્યા ઉભો ફાડી ખાય, ઉભો તમન
હોવા હોવા છે વાઘ ઈ પથરા.
ઓય
તૈણા.
હોવા હોવા તમે ભારત વાળા પથરા જોયા છે, હથિયારો આ બંદૂકો ને એવું નહીં જોયું હોય, ટોપું ને એવું. હા
અલ્યા ટોપ તો ઘણી ફાડી છે તે જતા 1947 માં ભાગલા પડ્યા ને તારા આપણા બાપ દાદા અહીંયાથી આવી ગભે કરીને ઉપાડી લાયા હતા અહીંયાથી.
ઓય ઓય, ઉપાડી લાયો તા અમાર દાદા.
ઓય,
યાદ હે આ ટોપ હે ને, આ ટોપે ના તારો ટોટિયો હીરો જ ઉડાડે તો.
એટલે કશું ભૂલ્યો નથી, નતો પોતે પોકા તો તારો ભૂતળો દબાઈ નાખો.
પકડ પકડ, બધું હારા હોના થા.
હા, જાણ શિયાળો આવે ને તાણ કરતા થાય, અને 100 મહિના સુધી તો એવો કળતરના દુખાવો થયો છે ને જબર.
હા હા,
ફોડી દઉં, ફોડવાનું.
કાળિયા
અલે મારી
ઉભા રે. એ કાળિયા, ભૂંડ જેવો કંટાય છે, ભૂંડ ખાયા હે?
હા શું હે? અમે તો ભલે ભૂંડ ખાધો પણ તમે બેટના વાળા રેગડા ખાઈ ખાઈને મચ્છર ના દર્દીઓ.
એ શાંતિ શાંતિ રાખ તું.
ઘરે ઘરે મચ્છા.
અરે અરે શાંતિ રાખ.
મારા હિન નહીં જોયું જાતું હવે.
એ હેડ લુચ્છા બગલ કંધા કના કે તું મસના બીમારી દર્દી. હે
કાળિયા, કાળિયા, એ કાળિયા, અમારું વાપરી લેતા તું.
હા શું?
ભલે અમે મચ્છાના ઘરે ઘરે દર્દી રહ્યા, પણ તારે તો પાકિસ્તાનમાં લોટ નહીં, ફોફા લોટ નહીં.
હા,
હે
અમે પાકિસ્તાન વાળા હોટ ના જવા દો, ચાટમાં નહીં હવેડી નહીં ખાઈ લો, પણ આમ ભૂસે ના મારી જો.
એમ
ઓય
અત્યારે તમે ઈર્યું જ કરવાના છો હે?
ઈ દાવના છો તમે બગલ કંધા.
તારી તે હવે મારા હિન સહન નહીં થાય હે?
ઉભા ઉભા રે. એ નારો લગાય, નારો લગાય, લડાઈ કરવી છે.
જય શ્રી રામ, જય હનુમાન દાદા, જય ભોલેનાથ.
જય જોગણીમાં, જય હડકાઈમાં.
હે?
એય!
તારી કોણતા તું પાકિસ્તાન નો એક ઇન્ડિયા નો હે?
અરે અમાર માતાનું નામ લેશે તું?
મને કૂતરું કાઢ્યું હતું ને હડકાઈમાં ચોખા મોન્યા હતા એટલે યાદ રહી ગઈ તમારી માતા.
એ જોયું બેટા, નિયાના મુઠે આપણી માતાનું નામ આવ્યું કે નહીં?
હા હા, સાચી છે.
હે?
ઓવે હા.
તો આ તો ઇન્ડિયા વાળા અને કાળિયા, હવે તારી નહીં રેવાય.
કઈ લેવાય?
શું થી બોસ?
કોઈ જ નહીં.
ચેતનિયા, ગોળી લાય, ગોળી લાય, ઓમાં ગોળી.
હા બાપા,
તારો બાપ, અલ્યા તારો માથાની નહીં,
બાપા તાર માતાની
કારતૂસ લાય, કારતૂસ.
સતીની હે
ઓની હાલ, ઓની કાંઈ કા.
ઈને.
હા,
એ બાપા, હું ના તો લેખા ભૂલી ગયો.
તારો લેખો બે ફાડા કરું. હે, તારી મરાઈ નાખા.
હે
હવે બંદૂક મેલ, બહાર પકડ તું.
હે, ક્યાં જાય છે લે
લે.
અલ્યા ઓરે
એકલો? એ શું કરે છે? અલ્યા પેલા તું વેટાઈ આ મારે
લે પકડ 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 પકડ.
એ બાપા યારો.
જોયું જોયું, તોડી ઉડ્યા, જોયું?
દોડ્યા દોડ્યા, જોયો?
હા, તોડી ઉડ્યા.
શું લાગ્યું તમારું તમારું હાથમાં?
તને શું લાગ્યું? પકડ્યો, પકડ્યો. હે, તારી તું તારી હદમાં આયા. હે
પગ ઉપાડી દે, પગ ઉપાડી દે.
તું પેલા તારી.
તારો બેટો થઈ લે.
એ બાપા,
એ બોલ, કદી આઈશ અમારી હાથમાં?
ના, કોઈ દાડો નહીં આવું.
હે, અમે બીઈ જાય એમ?
અરે
જોયો તારી બોર્ડર માં તને માર્યો કે નહીં? હે,
અરે, ભારત વાળાના રેગડા ખાયા ના કરતા.
અને તને શું લાગ્યું આ લંગડો છે તો પાછો પડશે? અલ્યા વસોડી નાખો, વસોડી. બે દાડા થોડી ઉડ્યા, ખબર છે ને?
એ બાપા, એ આ ટોપે શું હે?
બોલ, નોમ લઈશ? હા, કેમ મારો બેટો એમ કરીને બીવરાવા?
આ ખોખો હે તો
લે, પીડાય રહ્યું, પીડાય.
કાળિયા
બોલ.
તે ભારત વાળાની તાકાત. હે, આઈશ કદી હવે?
ઓવા ઓવા, જોઈ લીધી. ના, કોઈ દાડો નહીં.
હાલ દે ચેતન્યા, એનું ખોખું હાલ દે.
લે કા લે ઉપર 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 લે કર.
ઉપર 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 ઉપર. એ પ્રેમા, ઓ ફઈ જો ફઈ લીટી યાદે શિવાન હોય ભારત વાળા હોમે બાસવા.
અલ્યા આ કેટલા છે તારા પાકિસ્તાનમાં આવા ભાઈમાં?
હે, મારા બેટા રેડવાનો ફોન છે લે.
હે ભાઈ, અલ્યા પાકિસ્તાનમાં નકરી ફયું જ છે.
અરે મારા બેટો આને કેવું હેડે છે, લજવાડીને મારી નાખ્યા.
હે
મારી કોક કેતોય આપણે.
હવે
હા હા
અને બોર્ડર પર બાથવા આવે.
પાછો આ બાજુ કોઈ અહીંયા દાડા નહીં હે.
હા, એમ હેડાય. અરે ઓમ હેડાય, ઓમાં સાટીમ ગોળીઓ ખાઈ ભારત વાળા, સમજ્યો?
ઓય તારા જેવી ફયું શું કરે?
હે
ફયું
તાણે
એ બાપા,
વાત કરે છે.
હા
છાતી વાગીને પાછી પડે ગોળી.
ગોળી ને ઓવે.
અને ચાલો આપણે અરે અઠવાડમાં વળી ઉહેડું છું એવા જ હેડન તારે ન તો હું ખાયા ખાયા કરે યાર જા.
હા, મારો બેટો જોકન હવે જાશે તાણે.
અને તમારા આમ તાકાત હોય કે આવો રાખાય ત્રણ કાપી ખા.
કાલ આવતો રે, કાલ ફેરે મોહિન ધૈડા કાપા.
હે આ તો અંધારું થઈ ગયું, કાલ આવશે.
હે.